અને આ પાછું એક એકથી નહીં થાય, આ બધા આપણ કરવું ત્યાર થાય. બાકી એકલો હું આ કર લો એમ કે નહીં થાય.
એકલો હા.
હા, તમુ એમ કહો કે શેઠિયાને કે લે મારે કે સોતો ભાગ નથી રાખવો, હા તો તું જવા દે. ત્યાં પાછો આપણા ને આપણા સમાજમાં ત્યાં બીજો સોતે ભાગે આવી જાય. તો તો આ બધી મીટિંગ કરવાનું, આ ભાષણ કરવાનું કઈ આપણું વેલિડિટી જ નહીં રહે ને, બરાબર ને?
એનું કઈ નહીં રહે પછી તો.
અને એક ઈ વાત કે આપણ આ અત્યારે ટાડમાં પોતપોતાના ખર્ચે આવી રહ્યા, બરાબર, ટાડે મરી રહ્યા, મીટિંગ કરી રહ્યા, તો એટલું મારા ભાઈનું યાદ રાખવાનું કે આપણું ઘેર જાઉં ઉનાળા તો દારૂ પી આ વાતને ભૂલી નહીં જવાનું. પાછા ભાગ રાખવા આવો ત્યારે ભાગ કઈનો રાખવાનો? ત્રીજો. ફેર એમ કે કઈ મોડા વેલા આપણા માણ આવે, મોડા વેલા, બરાબર, એટલે ભાગ જડે કે નહીં જડે, નહીં જડે કરે ચાલ ને આ સોતો સોતો રાખલો, આખું રાખા જાય, એવું નહીં વિચારવાનું. શાયદ મજૂરી બી કરી લેવાની, બાકી સોતો ભાગ રાખવાનો નહીં, તો તો આ બધો આપણે આમાં પલટો થાય. બાકી તમે સોતે આખું વરા જાઓ ને સોતે આપું રાખ લે, ચાલો વાડીનું પેટનું થઈ રહે.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છું માં વાતની વાત કર પ્રકારની કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો, જેથી કરીને જે અગાડી વિડીયો તમે મારા ભાઈએ દેખ્યો છે, જે આપણા સમાજના વ્યક્તિ વાત કરી રહ્યા છે, જે વાત કરી રહ્યા છે એવી વાત કરી રહ્યા છે કે ત્રીજા ભાગની, જે ચોથા ભાગ મેલાડીને ત્રીજા ભાગની વાત કરી રહ્યા તો આપણા આદિવાસી સમાજના, તો તમને બધાને ખબર હોય કે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ કેમ આવું કરી રહ્યા. કેમ કે આપણા બાપ દાદા બી ભાગ રાખી રાખીને એને વાહે કંઈ નતું વધ્યું. જે ભાગમાં ચોથા ભાગમાં ભાગ રાખતેલા હતા આપણા આદિવાસી સમાજના જે પહેલાં આપણા બાપ દાદા, જે એને વાહે કંઈ નહીં વધ્યું. તો હવે બધા આપણા આદિવાસી સમાજના એકઠા થાય અને હળે મળીને અને ત્રીજા ભાગની વાત કરી રહ્યા. જે ત્રીજા ભાગ શું કારણથી ભાઈ રાખી રહ્યા છે, રાખવાની વાત કરી રહ્યા છે ભાઈ, જે આપણને કંઈક જડે, સામે પાંચ પછી રૂપિયા જડે આપણને, જે આપણો આદિવાસી સમાજના વ્યક્તિ કોઈ ખાલી હાથે ઘેર નહીં જાય, બરાબર. હમણાં મોંઘવારી બી વધી ગઈ, જે આ માલનો બધો ભાવ પણ વધી ગયો. જે આપણે હમણાં એક તેલનો બોટલ લાવી, તેલના ભાવ બી વધી ગયો, બરાબર. જે એવી બધી મોંઘવારી વધતી જાય છે, તો આપણા આદિવાસી સમાજમાં જે આપણે ન્યાય માંગી કે સરકાર જોડે કે હમુને ત્રીજે ભાગે ભાગ આલે શેઠિયા, અને જે હમુને વ્યવસ્થા હરખી રીતે રહેવાની કરે, અને જે અમારા આદિવાસી ભાઈઓને કોઈ લલકારે, કોઈ ધમકારે, કોઈ ધમકી આલે એવું અમારી જોડે નહીં કરે કોઈ.
અને હમું ત્રીજે ભાગે ભાગ રાખું અને એવો માંગ કરી રહ્યા, એવો ન્યાય કરી રહ્યા, એવો અમારા શેઠિયા જોડે હમું માંગી રહ્યા ભાગ. જે તમારી ઈચ્છા પ્રમાણે હમુને ત્રીજે ભાગે ભાગ આલે અને હમું ત્રીજે ભાગે ભાગ નહીં આલે તે હમું બી નહીં રાખી ભાગ. આવો હમું માંગ કરી રહ્યા છે. અને જે બી આપણા આદિવાસી સમાજના વ્યક્તિ હોય, હું સોશિયલ મીડિયા દ્વારા સમજાડું છે, જે સોશિયલ મીડિયામાં એવી રીતે સમજાડું છે કે મારા ભાઈ કે તમે સોતે ભાગે ભાગ રાખતા હતા અને હવે ત્રીજે ભાગે ભાગ જરૂરથી રાખો, કેમ કે તમારી વાહે બી પાંચ પછી પૈસા વધે. જે આપણા બાપ દાદા સોતે ભાગે ભાગ રાખી રાખીને બિચારા મરી ગયા, પણ આજ સુધી કોઈએ ઊંચો અવાજ નહીં કર્યો. પણ હમું ઊંચો અવાજ જરૂરથી કરશું, કેમ કે હમુને વાહે કંઈ વધી નહીં રહ્યું. જે અમારો પરિવાર બસ ખાવામાં પૂરું થઈ જાય ચોથા ભાગમાં, જે અમુક ખાવા ખર્ચો એ બસ એટલું જ પૂરું થાય, બાકી અમારે વાહે કંઈ વધતું નથી. એટલા માટે અમે ચોથો ભાગ મેલાડી અને ત્રીજો ભાગ જરૂરથી રાખવાની કોશિશ કરીએ. અને આપણે એકલાને, હું એકલો અવાજ ઉઠાવું એમ નહીં, જે બી આપણા આદિવાસી સમાજના વ્યક્તિ છે એ બધા બી અવાજ ઉઠાવી રહ્યા છે. અને તમે બી સોશિયલ મીડિયામાં આવો અને અવાજ જરૂરથી ઉઠાવો, સરકાર પાસે જરૂરથી આપણો અવાજ પહોંચાડો. હું એટલી નમ્ર વિનંતી કરું છે કે તમે સોતે ભાગે જરૂરથી રાખજો અને ચોથો ભાગ મેલ દીજો. જય જોહાર, જય આદિવાસી મહા તરફથી જય જોહાર.